ધરોહર અને ધર્મની ચાલવણીમાં પાલિકા નિષ્ફળ વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવા એના યોગ્ય રિસ્ટોરેશન અને જાળવણી માટે આજે મારા તપનો સોમો દિવસ છે સો દિવસથી ચંપલ પહેરવાના છોડી દીધા અને માળવીની જે દરરોજ બપોરે હસ્તાક્ષર મંત્રનો જપ્ત કર્યો એના માટે કે મહાનગરપાલિકાના કમિશનર કમિશનરશ્રીને યોગ્ય હેરિટેજ સ્કીમ મળે જેના દ્વારા વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય પણ આજે સોમા દિવસે પણ દુઃખ સાથે એવું કહેવું પડે છે કે હજી જે જર્જરિત પિલ્લર છે એના રિસ્ટોરેશનની કોઈ પણ કામગીરી શરૂ થઈ નથી અને પિલ્લર ચારેય બાજુથી હવે તૂટી પડ્યો છે ગમે ત્યારે ગંભીરા જે પુલ દુર્ઘટના થઈ એવી ઘટના ઘટી શકે જેવી રીતે ગંભીરા પુલ દુર્ઘટનામાં વીજ નિર્દોષ માણસ ગુજરી ગયા તેવી રીતે આ માળવી ટાવરનો જે પિલ્લર જર્જરિત છે અને મારવી ટાવર નીચે મેળવી માતાના ભક્તો આવે છે સ્વામિનારાયણ સમુદાયના લોકો આવે છે મુસ્લિમ સમાજના લોકો આવે છે રાજા વિક્રમાદિત્યના પણ લોકો ઇતિહાસ જાણવા આવે છે તો જ્યારે આટલા બધા લોકોની અવર જવર હોય અને આ પીલ આ રીતે જર્જરિત હોય તો આની કામગીરી ઝડપથી થવી જોઈએ કારણ કે પુરાતત્વએ કીધું કે અહીંયા ભારે વાહનો બંધ કરાવો ડીજે બંધ કરાવો બધું બંધ કરાવવાનું કીધું ટ્રાફિક બંધ કરાવો પણ હજી સુધી કશું બંધ થયું નથી મહાનગરપાલિકાના ડમ્પરો અહીં ફરે છે તો આજે સોમા દિવસે મહાનગરપાલિકાના કમિશ્નરશ્રીને કહીશ કે ઝડપથી માંડવી ઐતિહાસિક દરવાજાના રિસ્ટોરેશનનું કામ શરૂ કરાવો અને વડોદરાના બીજા પણ ઐતિહાસિક વારસાની યોગ્ય રીતે જાળવણી કરો હવે આજે સોમા દિવસે મને પોલીસમાંથી ફોન આવ્યો કે મહારાજ આપણે તમે માળવી નીચે બધાને બોલાવ્યા છે એટલે મેં કીધું છે માંડવી એ માતાજીનું સ્થાન છે મારવી નીચે હું ખુલ્લા પગે તપ કરું છું અને હસ્તાક્ષર મંત્રનો જપ કરું છું કોઈ પણ બ્રાહ્મણે જપ તપ કરવા માટે કોઈની પરમિશન લેવાની હોય નહીં અને હા આ મોહિમ મારા વડોદરા શહેરના ઐતિહાસિક વારસાને સાચવવા માટેની છે અને એ જ એક જાગૃત નાગરિક તરીકે મારી બોલવાની ફરજ છે અને મહાનગરપાલિકાના કમિશનરશ્રી પણ કહે છે કે વડોદરાના વિકાસમાં જનભાગીદારીની જરૂર પડશે તો એ જ જનભાગી ભાગરૂપે હું મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરના ઐતિહાસિક કરવા માટે પહેલા તો વડોદરા અને વડોદરામાં ખાસ કરીને માંડવી જે હેરિટેજ બિલ્ડિંગ ગણાય મહારાજ શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજ શ્રી હરિયો મહારાજ જે છે તે રોજ બાર ચાર ખુલ્લા પગે આ માંડવી નીચે ઉભા છે કેમ કે એમને વડોદરાની લાગણી છે વડોદરા શહેરની હેરિટેજ બિલ્ડિંગ માંડવી લાગણી છે કહેવાય છે કે આના પાંચ આટા ફરી લે તો માણસે વડોદરા ફરી આવવું પડે એવી આ હેરિટેજ બિલ્ડિંગને માન્યતાથી છે બીજી વસ્તુ અહીંયા મંદિર બી છે જોડે ત્યાં હજારો લોકો આવે છે પાડે ચાલતા ચાલતા તો આ પ્રશાસન જે મોટી મોટી વાત કરે છે જે સ્માર્ટ સિટીની વાત કરે છે ઘડીમાં સેંગ વાત કરે છે એ ખાલી માંડવી રિપેર સો દિવસમાં ના કરી શકે કાં તો તમારા તાઈફા બંધ કરો સો સો દિવસથી જો મારા જ ઊભા હોય ને ધર્મની વાત કરતા તો તમને ધર્મની બી લાગણી નથી સવાલ એટલો જ છે કે એમની જે માંગણી છે સ્વીકારો એમની જે માંગણી છે ધર્મ અને કર્મ સાથે જોડાયેલી છે એટલે આને રિપેર કરો અને વડોદરા શહેરની જે માંડવી ઓળ ઓળખ છે એ ઓળખ સાચી દિશામાં જાય સાચી દિશામાં કામ કરો એવું એમનું માનવું છે ને અમારું બી માનવું છે એટલે પાર્ટી પરેહક એટલે કઈ પાર્ટીનો છે કઈ નહીં એ નહીં પણ આ માંડવી જે એમને જે માંગ્યું છે એ તાત્કાલિક આ પ્રશાસન રિપેર કરે બાંગો પોકારવાની બંધ કરે અને અહીંયા કામ કરે અને માંડવી માંડવી બને એવી એમની માંગ છે એ પૂરી કરો સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ